જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લીલી ડુંગળીની કઢી. આ કઢી ખાવામાં એટલી સ્વાદિષ્ટ અને એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના કઢી બનાવીને ખાશો તો તમે અઠવાડિયામાં 2થી 3 વખત આ કઢી બનાવીને ચોક્કસથી ખાશો એવી આપણે આ કઢી બનાવીને તૈયાર કરીશું. અને ઘણાને આ કઢી બનાવતી વખતે છાશ અને પાણી અલગ થઈ જતું હોય છે, તો આપણે તેની પણ ટિપ્સ આપણે આ આગળ વીડિયો દ્વારા બતાવીશું. તો ચાલો આપણે એકદમ ખાવાની મજા પડી જાય એવી શિયાળા સ્પેશિયલ લીલી ડુંગળીની કઢી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે કઢી બનાવવાની પેસ્ટ બનાવી લઈશું. આજે આપણે એકદમ શિયાળા માટેની સ્પેશિયલ લીલી લસણ, લીલી ડુંગળીની આ કઢી બનાવીને તૈયાર કરીશું. તમે ભીંડાની કઢી ખાધી હશે, રીંગણની કઢી ખાધી હશે, પણ આ રીતના તમે લીલી ડુંગળીની કઢી બનાવશો તો તમારી કઢી એકદમ સરસ ખાવામાં બનશે. અને ત્યારે શિયાળો છે એટલે લીલી ડુંગળી, લીલું લસણ, લીલા ધાણા, લીલી હળદર ખૂબ એકદમ સરસ તાજું જ મળતું હોય છે. તો આજે આપણે એકદમ સરસ લીલી ડુંગળીની કઢી બનાવીને તૈયાર કરીશું. તેની માટે મેં એક વાટકી જેટલી લીલી ડુંગળી લીધી છે, અડધી વાટકી જેટલું મેં લીલું લસણ, તો જે પાછળના પાંદડા આવે છે તે, અને 2 કળી જેટલું મેં આગળનો પાટ આવે છે તે લીધો છે. થોડું મેં આ રીતના ઝીણું પણ લસણને કટ કરી લીધું છે. 5થી 6 લીલા મરચાં લીધા છે, 2 ટુકડા મેં લીલી હળદર લીધી છે, એક ટુકડો આદુનો લીધો છે, 7થી 8 કળી મેં લસણ લીધી છે અને 1 ટેબલ સ્પૂન મેં જીરું લીધું છે. સૌથી પહેલાં આપણે આ બધાની એક પેસ્ટ બનાવી લઈશું. આ કઢી ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને શિયાળો હોય એટલે કઢી, ખીચડી, કઢી, રોટલા આ ખૂબ જ સારું લાગે છે ખાવામાં. સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું. તેની અંદર આપણે આદુ, હળદર, લસણ, લીલા મરચાં, લીલું લસણ અને જીરાને આપણે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો ધાણાનો પાવડર લઈ લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે મીઠું લઈશું. અત્યારે તમારે જે કોઈ મસાલા નાખવાના હોય ત્યાં તમારે આ પેસ્ટ બનાવો તેની અંદર જ તમારે નાખી દેવાના છે. હવે આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે મેં આ એક વાટકી જેટલી દહીં હતી તેને આ રીતના છાશ બનાવી લીધી છે. આપણે આ 500 ગ્રામ જેટલી આપણે છાશ બનાવીને તૈયાર કરી છે. હવે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખીશું અને તેને આપણે સારી રીતે તમે બ્લેન્ડરથી પણ કરી શકો છો અને આ રીતના તમે હાથ વડે વલણાના મદદથી પણ તમે કરી શકો છો. બધું જ બરાબર આપણે લોટને છાશની અંદર મિક્સ કરી લઈશું. જરા કે ગાંઠા ના રહેવા જોઈએ એ રીતના તમારે આ મિક્સ કરવાનું છે.
તમારે કઈ રીતના જાડી પાતળી કઢી ખાવી હોય એ રીતના તમારે લોટનો ઉપયોગ કરવાનો. તમે જોઈ શકો છો, છાશ અને લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કઢી બનાવવાનું શરૂ કરીશું. કઢી બનાવવા માટે આ રીતના મેં જર્મનની જે હાંડી આવે છે તે લઈ લીધી છે. આ રીતના કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ હોય તે તમે લઈ શકો છો. હવે આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તો આ કઢીની અંદર થોડું તેલ તમારે એકાદ ટેબલ સ્પૂન જેટલું વધારે લેવાનું, એટલે તેનો મસાલો એકદમ સરસ ચડે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડા સૂકા મેથીના દાણા નાખીશું. કઢીની અંદર આ રીતના તમે સૂકા મેથીના દાણા નાખશો તો કઢીની ફ્લેવર એકદમ સરસ આવશે. 1 ટેબલ સ્પૂન આપણે રાઈ નાખીશું. મેથી અને રાઈ સરસ તતડી ગયું છે. હવે આપણે હિંગ નાખીશું અને જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે તે એડ કરીશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું તેલની અંદર. ગેસને આપણે એકદમ મીડિયમ કરી દેવાનો છે. આ રીતના તમે મસાલો બનાવીને વઘાર કરશો તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ કઢી બનીને તૈયાર થાય છે. વઘારની ફ્લેવર પણ એકદમ સરસ આવી રહી છે. આ રીતના મિક્સ કર્યા પછી આપણે તેની અંદર લીલી ડુંગળી એડ કરી દઈશું, લીલું લસણ એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. પાનને આપણે આ રીતના થોડા કટ કરીને પછી એડ કરીશું, એટલે તેની અંદરની ફ્લેવર એકદમ સરસ કઢીની અંદર બેસી જાય. થોડીક વાર આ રીતના તેલમાં સંતળાઈ જાય એટલે આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એનું પાણી આપણે થોડું આ મસાલાની અંદર એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ મસાલા અને ડુંગળીને સરસ તેલની અંદર સાતળશું એટલે સરસ એકદમ મસાલો આપણો સંતળાઈ જશે. મસાલાની અંદર એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને મસાલો પણ આપણો એકદમ સરસ ચડી ગયો છે. હવે આપણે જે છાશ બનાવીને રાખી છે લોટવાળી તે એડ કરીશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે હલાવી જવાનું છે. ઘણાને કઢી બનતી હોય ત્યારે જ્યારે તમે છાશ નાખો છો એટલે પાણી અને છાશ અલગ થઈ જતી હોય છે, પણ તમે આ રીતના કઢી બનાવશો તો તમારી કઢી એકદમ પરફેક્ટ બનશે. આ રીતના તમારે છાશ નાખો ત્યારે તમારે 1 મિનિટ માટે પણ કઢીને છોડવાની નથી, આ રીતના હલાવી જવાની છે. જ્યાં સુધી એક ઉભરો ના આવી જાય ત્યાં સુધી તમારે કઢીને હલાવવાની છે. એક ઉભરો આવી જાય પછી તમે કઢીને ધીમો ગેસ કરીને ઉકળવા દઈ શકો છો. જો તમે છાશ નાખ્યા પછી કઢીને હલાવશો નહીં તો છાશ અને પાણી એકદમ અલગ થઈ જશે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું.
આપણી દાદી, મમ્મી, સાસુ આ રીતના કઢી બનાવતા જ હોય છે. ઘણાના ઘરમાં કઢી ખીચડી, કઢી રોટલા બનતા જ હોય છે, પણ આ રીતના તમે લીલી ડુંગળીની કઢી એક વખત બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાવાની મજા આવી જાય એવી બને છે આ કઢી. પર્સનલી બાજરીના રોટલા સાથે તો આ કઢી ખૂબ જ સરસ લાગે છે, કારણ કે આ કઢીની અંદર ડુંગળીની ફ્લેવર એટલી સરસ આવે છે કે તમે એક વખત આ કઢી બનાવશો તો અઠવાડિયામાં તમે 2થી 3 વખત કઢીનો પ્રોગ્રામ ચોક્કસથી કરશો. જ્યારે હું નાની હતી ત્યારે મારા મમ્મીના ઘરે આ રીતના કઢી બનતી અને અમે બધા જ ખુશ થઈને આ કઢી ખાતા. મને થયું કે લાવ હું આ કઢીની રેસીપી મારા સબસ્ક્રાઈબ મિત્રોને પણ શેર કરું. જે લોકો નવા છે તેમને સબસ્ક્રાઈબ ના કરી હોય મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બાજુમાં રહેલું ઘંટીનું બટન દબાવવાનું ભૂલતા નહીં. આ રીતના જ આપણે 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. જ્યારે તમે સાસ નાખો એટલે ગેસને ફૂલ કરી દેવાનો, એટલે ફટાફટ કઢી તમારી ઉકળવા લાગે. તમે જોઈ શકો છો, આપણે સાસ નાખ્યા પછી જરા કે આપણી સાસ અને પાણી અલગ નથી પડ્યું, બધો જ મસાલો અને સાસ એકતાર છે. એટલે આ રીતના તમારે કઢી બનાવવાની. અને કઢી બનાવવાની એક ખાસિયત હોય છે, જેટલી કઢી ઉકળશે એટલી જ કઢીનો સ્વાદ અને તેની ફ્લેવર અને ખાવાની ખૂબ મજા આવે એવી આ કઢી બનીને તૈયાર થાય છે. એટલે જ્યારે તમે કઢી બનાવો ત્યારે તમે તેને ધીમા ગેસ ઉપર એકદમ સરસ ઉકળવા દેવાની. ખરી મીઠાશ તો કઢીની ઉકળે ત્યારે જ આવે છે. ગામડાની કહેવત છે કે 7 ઉભરાની કઢી ખાવામાં એકદમ સરસ લાગે છે. આપણે આ કઢીને 7 ઉભરાવા દઈશું એટલે કઢી ખાવામાં એકદમ સરસ મીઠી લાગે. એકદમ પહેલાં ફૂલ ગેસ રાખવાનો અને પછી ધીમો કરીને આપણે 7 ઉભરાવા દઈશું એટલે કઢીનો સ્વાદ અને ટેસ્ટ એકદમ સરસ આવે. તમે જોઈ શકો છો કઢી આપણી ઉકળી રહી છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. હવે આપણે નહીં હલાવીએ તો પણ ચાલશે. એકદમ શિયાળામાં ખાવાની મજા આવી જાય એવી લીલી સમા કઢી બની છે. કઢી બની રહી છે અને આખા રસોડાની અંદર એકદમ સરસ તેની સુગંધ આવી રહી છે. તો 7 ઉભરા આવી ગયા છે ને કઢી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર લીલા ધાણા એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ કઢી. એકદમ સરસ તમે જોઈ શકો છો લીલીછમ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ઘટ અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી આ કઢી બનાવીને આપણે તૈયાર કરી છે. હવે આપણે કઢીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ કઢી. કઢી ઉપર આપણે ઘી નાખીશું.
તો ગરમા ગરમ કઢી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આ કઢી તમે બાજરીના રોટલા, ખીચડી સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. અને આપણે સાદી કઢી તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતના તમે જો લીલી ડુંગળી નાખી અને કઢી બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. અને જે નહીં ખાતા હોય કઢી તે પણ માગી માગીને ખાશે, એટલી આ ટેસ્ટી કઢી બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના લીલી ડુંગળીની કઢી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લીલી ડુંગળીની કઢી કેવી લાગી. જો તમને આ મારી લીલી ડુંગળીની કઢી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.